સાવલી તાલુકાના રાણિયા ગામ નજીક આવેલ માં મહીસાગર માતાજીના મંદિરે મહીસાગર ગ્રુપ તથા મહાકાળી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલીના રાણિયા, ભાદરવા તેમજ આજુબાજુના ગામના માઈ ભક્તો માટે મહાકાળી ગ્રુપ તથા મહીસાગર ગ્રુપ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરબા રસિકો દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં ગરબાનો આનંદ લેવામાં આવ્યો હતો. આ વર્ષે પણ બંને ગ્રુપ દ્વારા ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગરબા રમાડવા માટે ફેમસ ગરબા ગાયક વર્ષા વણઝારા, સાધના મેળા જેવા કલાકારોએ પોતાના સૂરથી ગરબાઓની રમઝટ કરતા આજુબાજુમાં નિહાળવા માટે આવેલ લોકો પણ ગરબામાં જોડાઈને ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે ખૂબ જ મોટી માત્રામાં માઈ ભક્તોએ ગરબામાં જોડાઈ ગરબે ઘૂમી મહાકાળી ગ્રુપ તેમજ મહીસાગર ગ્રુપની મહેનતને સાર્થક કરી હતી. વધુમાં આવી જ રીતે જો ગરબા રસિયાઓ ગરબાનો આનંદ માણતા રહેશે તો દર વર્ષે ગરબાનું આયોજન કરતા રહેવાની ખાતરી પણ આપવામાં આવી હતી. મા મહીસાગરના મંદિરના ચોકમાં ગરબાનો રંગ રાખવા બદલ દરેક નાના મોટા ગરબા ખેલૈયાઓનો મહાકાળી ગ્રુપ તથા મહીસાગર ગ્રુપ તરફથી આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજ રોજ શરદ પૂર્ણિમા એટલે તારીખ 5/10/2025ના રોજ રવિવારે મહાકાળી ગ્રુપ અને મહીસાગર ગ્રુપ દ્વારા રાસ ગરબાનું ભવ્ય આયોજન કર્યું છે. એમાં સતત અમે છેલ્લા 15 દિવસથી એવી મહેનત કરી રહ્યા છે અને આજુબાજુના ગામના ભક્તોને આમંત્રણ આપી અને આવ્યા છે. રૂબરૂ મળ્યા હતા, રૂબરૂ સમજીને આપ્યું છે આમંત્રણ અને ફોન દ્વારા પણ અમને બધા ભાવિ ભક્તોને અહીંયા આમંત્રિત મહેમાનોને પણ આમંત્રણ આપ્યું છે. એવું દરેક આજુબાજુ ગામના અમે આજના દિવસે સારામાં સારા રાસ ગરબા થાય અને ભવ્ય આયોજન મહાકાળી ગ્રુપ દ્વારા, મહીસાગર ગ્રુપ દ્વારા જે કરવામાં આવે છે એ અતિ સુંદર થાય અને દર વર્ષે આવું ને આવું કાર્યક્રમ સફળ થાય છે. આ વર્ષે પણ આ જ કાર્યક્રમ, મને એવી આશા છે, માં મહીસાગર માતાની અને માં મહાકાળી માતાની એવી કૃપા છે કે આ આયોજન એવું થશે કે આજુબાજુ ગામોમાં, આજુબાજુ તાલુકામાં ડંકા વાગશે એવી અમારી માતાજીને પ્રાર્થના છે. એટલે હું મહીસાગર ગ્રુપ તરફથી માં મહાકાળી ગ્રુપના દરેક આયોજકો જેમ કે રાજુભાઈ અને મનીષભાઈ પટેલ અને રિંકેશભાઈને ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજ રોજ અમારા કલાકાર છે, સિંગર તરીકે કલાકાર આવે છે, વર્ષાબેન વંજારા છે, સાધનાબેન મેરા છે, એમને પણ અમે બંને ગ્રુપ આવકારીએ છીએ અને બધા ભક્તોને ખૂબ મોજ કરાવે અને સારામાં સારા રાસ ગરબા કરાવે તેવી માતાજીને પ્રાર્થના. જય માતાજી, જય મહીસાગર.